દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ફોન આવ્યો ને બોસ ના આલવો પડશે મારે. સદાભાઈ બોસ ના આલવો પડશે, નકર હા બોસ છે ને સદાભાઈ બોસ છે. જલ્દી જલ્દી કોઈક કરવું પડશે મારે. સરપંચ
અલે ખોળા રાગ હેડ, ખોળા તું રાગ હેડ.
રાગ નહીં, ફોન આવ્યો છે પેલા બોસ નો.
ચમ હું થયું? અલ્યા બોસ તો હું કરે કોઈ ઈથી તો ટોપ નહીં ફોળક
તમે વાત કરજો.
લાઈન તું ઈમો દેખાતો તો નહીં મોય.
મોય તો ના દેખાય, વાત કરો કે યાર.
હા હલો, હા બોલ ભાઈ, ચોકણ આવ્યો ઈ?
હવે
અલ્યા ગોમ તો અમારું ગોમ તો તમે નહીં જોયું, આઈ જાક ખોળા કેમ કે છે કે આયો ગોમમાં?
સરપંચ કોઠી બોટી હતો.
એટલે હું લેવા આવ્યો? અમારા ગામમાં કોઈ નહીં ઉકેલો સિવાય. બેઠેસરમાં હાર ઘેરાય તું ઘેરાય, સરપંચ નું નામ લે, કોઈ ગમે તે કોઈક બતાવશે, ઘેરાય તે તાર.
અરે ઘેર ના બોલાવશો યાર તમે.
તું બેસ ને હું નહીં બેઠો, આ લેબડા બંધીને મારું એવો છું.
સરપંચ મારે જવું પડે, પણ તમે હમણાં નાહી તો એ તો કોઈ ખાલા હાથે નહીં આવે.
હાર હાર તે તાર તું હેડ કેટલા લેવાના ઈ? હાર તું ઘેરાય પેલો હો, કોઈ વાત ના કરતો, માર ઘેરાય ડાયરેક્ટ. હા મેલો ઘેર બોય તું બેસ. એ ગુંડો થી બીવાતું છે, આવા ગુંડા તો મુક સત્તર જણાનું ભાજી નાખ્યા.
પણ સર પણ સરપંચ તમારા ઘરમાં કોઠી બોટી નહીં? હું મોય પહેરી જાઉં યાર, મને તો બીક લાગે છે.
કેવું કરે
નહીં તો કોઈ ખાલા હાથે નહીં આવે, બંદૂક લઈને આવી આવડી મોટી. સરપંચ તમે યાર ઘેર ખોટો બોલાય યાર, મને લાગે છે બીક.
એ પાછું આમાં એક થાય, આપણે બે નાહી જઈએ પાર આવે,
હું નાહી જઈ હેડજો તાર મને તો યાર.
બસ બીજું શું થાય તાણ?
પણ નાહી જઈ તો ભાઈ ગોમ વાળો વખોલ આવશે કે.
અલ્યા ગોમમાં તો કોઈ ઓળખ ખોળિયા તને જ ઓળખે છે, કોઈ મને ઓળખતો નહીં. ને હું તો જો ખોરા કદાચ જો મગજ જેલું છે મારું, જો આવ્યો ને તો અવળો બોનથી નેતા હળગાવ્યો છું.
અને અને પૈસા કેટલા માગતો હતો?
પાંચ લાખ રૂપિયા.
પાંચ લાખ.
સરપંચ, હું હું વાતો કરો બે જણ?
હા બોલ ભાઈ, તને તને ખબર જ નહીં?
મને તો ખબર હે.
અલ્યા કાલનું ગોરું આ ખોળાનું વિવાણું તને ખબર જ નહીં?
સરપંચ પણ તમે ગમે તે કરો, મને તો ખંતાળી જ દો ના હોય તો.
ગધેડું એટલે એવું ગોળું હોય.
અલ્યા મોય હંતા તું ના તો આપણે પેલી પાછળ ખંડ છે ને કોઠીઓ, ત્યાં કોઠી હતી ગમે તેમ પે જાય કાદા હું ટોકો પાડું તાણી બાર આવજે.
એમને મોતને તો પૈસા કઈ.
અલ્યા અલ્યા હોય તો ભાળી જાય લ્યા.
સરપંચ તમે આવાજ કહેતા નહીં હો.
અલ્યા તું બાને કર, તું બાને કર, ઓય
સર
સરપંચ, એક કામ
ભાળી જાય.
એટલે સરપંચ યાર ના પાડે યાર.
તું તું બાલી ઓમ પાછળ જતો, આપણા ઘરમાં જતો
પેલા
ચોકા
જતા તું આપણા ઘરમાં જતો
કુવામ પડે ને તો કોઈ ભાડા ના.
ઘરમાં જાવ.
ઓજા.
સરપંચ, કુવામ નાખો એટલે કોઈ ભાડા ના.
અલ્યા કુવામ તો મરી જાય. આ ચો ગોમનો ડફણો તમને ખબર પડે છે કે નહીં પડતો?
એ તો કાઢી લેવાનું પછી.
અલ્યા ભાઈ સર એ તો નહીં કોઈ આગળનો માણસ.
પણ કુવામ પડે તો કોઈ ભાર જ ના કે.
તું હેડવાન કર ભાઈ, આ આ ચમચા આવશે ને, ખોટું મગજ જેલું છે ને તમે જવરા. હેડો પછી
બે બેવાન ઉઠાઈ જાય ને તો સારું.
હેડો જી, હેડે આવી છી.
खोरबे को कहाँ पे मैं जाऊंगा खोरबे को ढूंढने के लिए। ये टोपी वाले इधर आए, इधर आए।
અરે મેરા નામ ટોપી વાળા નહીં યાર,
इस गांव का है क्या?
આ ગામનો નામ તો બાર નવ. હું હતો?
आ व्यक्ति को जानते हो? खोरबे नाम है उसका।
અરે ખોલભાઈ આપણા ગામના, પણ આ પેલા બોસ ક્યાં હતા ને એ જ આવ્યો છે કે આવો નહીં વાર
उसको गोली मारनी है, गोली।
આમ કોને મારવાના?
यस,
ખોલભાઈ તો મોનો ના મોનો જ્યાં લ્યો.
जानते हो?
ના યાર નહીં જાણતો, આ તો યાર બાર ના છી. અને હું બોલો આવું.
तेरा काम नहीं, चल निकल।
હા ગોળી લઈને આવ્યો ખોલભાઈ મારવાનો જ કહેતો છે આવ્યો.
आ जाते गांव के है क्या पता ही नहीं चलता है कहाँ से आ जाते हैं ऐसे ऐसे लोग। इसलिए टोपी वाले को पूछा खोरबे का नाम है क्या, जानता नहीं ऐसा बोल रहा था लड़का। और इतना बड़ा गाँव है, कहाँ पे ढूंढूंगा? ढूंढ होलोगा तो कहाँ पे ढूंढूंगा मैं? ए धोती वाले, ए धोती वाले, इधर आओ भाई, इधर आओ।
હા
ये गाँव के हो क्या? क्या ये गाँव के हो क्या तुम?
ક્યાં? આ ગામનો જ છું યાર, આ મજૂરી કરવા આવ્યો તો બોલો. યાર ગુંડા જેવો લાગે લે આ તો. લે આ
आ खोरबे को जानते हो क्या?
અલે આ તો ખોળભાઈ લે, ખૂન કરવા દે, બંદૂક બંદૂક લઈને આવ્યો છે કે એવું તો નહીં. ના ભાઈ, હું નહીં જોડતો હોન.
सच बोल, न को राह पे उड़ा दूंगा तुझे।
અલે યાર હું તો મજૂર છું યાર, આ કોણ છે આ ડોફર હું નહીં જાણતો યાર,
सच बोल। खोरबे डोलो से
મને ખબર નહીં. અને આ તમે ચોઈ આયા?
मुंबई में डांस मैं हूँ।
મને બીક લાગે બંદૂક બંદૂક.
सच बोल।
ના ભાઈ, મને ખબર નહીં.
साला भाग गया क्या? ओए वहाँ पे कहाँ पे ढूंढूंगा खोरबे डोला।
અલે આ તો ખોલભાઈ જ્યાં તો પેલો ડોન આવી ગયો છે ને બંદૂક લઈ ગાડા જ ખોલભાઈ મહી નાખશે. ક્યાં ઉપર છે ખોલભાઈ? હા ખોલભાઈ.
અલે ચો તમ દોડ દોડ કરી છે.
અલે આ કાળો આપણા ગામમાં પેલો ડોન આવી ગયો છે, પેલા ખોલભાઈ મારવા આવ્યો છે બંદૂક લઈને.
ચિયો ડોન? ચોય ડોન ના આવે, ચોય ડોન આવે.
હા તો નામ આને.
પણ ઉભો તો ખરા, હું ડોન નું નામ તો હું
હા ડોન નું નામ મને ખબર, મને આવીને ફોટો બતાવ્યો તો ખોલભાઈ નો કે આવો આવો આને જાણો કે નહીં જાણતા.
એટલે એટલે આપણા તો કોઈ નહીં કરે,
મૂકો અમારા ગામ ગાળા તો આપણને મહી નાખે. મને બંદૂક બતાવતો તો મૂકો મને ગોળી મારશે તો ખોલભાઈ કે ઉપર છે નકા ખોલભાઈ બચાવી લાવ ને તો સારું આપણા ગામના કહેવાય, અને નહીં નિર્વાણ ઉડામેલા ને તો આપણા ગામમાં
મને વચ્ચે જતો રહેવા દે.
એ એ એ અલ્યા ઘર આગળ આવીને હું આમાં કૂતરું હળ પડ્યો એમ આવી.
એક ઓછો થાય. લે આ સરપંચ હું વાત કરું, પેલો કોક ખોલભાઈ પર ફોન નતા આવતા એ આવી ગયું છે આપણા ગામમાં.
શું છે અલ્યા? બંધ થા તું, બંધ થા, બંધ થા.
આમાં તો લુગડો ભરે ને આ જવાનો છું છોકરાને હારી.
બેસ.
આ ડોન આવી ગયો છે બંદૂક લઈને બધાને ખડાઈ દે એમ કે ખોલભાઈ જાણો કે નહીં જતા.
અલ્યા ડોન બોન ના હોય એ તો એમને કોક મોળ હશે ન હોર રાખવી પડે. આ તો આ બધું થાય છે ને કે સીઆઈડી વાળો હોય.
હા ના પણ ખોલભાઈ નો ફોટો હતો ને હા તો બતાવે કે આ ઓન નામ ખોલભાઈ, તો ખોલભાઈ ઘેર જવું પડશે.
તાન
અલે મગલા હું થયું?
એટલે ખોલભાઈ હું તમારા ઘેર જ આવતો તો ના હોય તો તમે નાહી જશો.
સરપંચ અભી તો કોઠીમાં રવાતું નહીં.
એ
આપણા ગામમાં આવી ગયો છે બંદૂક લઈને.
અલ્યા ગોમનો ડફણો બીવરાવશો નહીં, કોના કોઈ ભાઈ આવ્યું નહીં કઈ.
સરપંચ સરપંચ કોક કરો જલ્દી યાર.
અરે સરપંચ ખોલ ભાઈ, બંદૂક લઈને આવે તમારે મહી નાખવા કે.
બ્યો અલ્યા કોશું કોશું કોઈ ના હોય.
સરપંચ હું પેલા તિજોરી પૈ જાઉં, તમે તાળું માં દેજો.
તું પેઈદા પેઈદા તું.
અલે અલે
અલ્યા
અરે તું કરી લે,
અલે પેલો આયો, પેલો આયો, આવડી મોટી બંદૂક લઈ.
અલ્યા સરપંચ કોક કરો યાર, નહીં ચાલે યાર આવું.
અલ્યા તમે ગોમમાં કોઈ મળદ જ નહીં કો આપણો તો.
આ ઓનો ફોટો હતો ખોલભાઈ નો.
પણ મરદ ના જવા દે તેલ પીવા તો મારું
ડોન આવી ગયો.
અલ્યા હું આવા આ
કોક કરો યાર.
તાર
સરપંચ ઓમ કઈ
લે
ઓમ કઈ બેસો,
અલ્યા સરપંચ
લે
તને હજી ખબર જ
વગાડજો
સરપંચ,
નહીં.
વગાડજો યાર.
પણ તમે હું હમણાં આવી જા ડોન તો આપડે ચારે ચરણ કરા તું લડ મેલો.
અલ્યા હું એકલો કાફી થઈ ગયો, તમે ખાલી મારા પાછળ રહેજો ને.
હા ખોલ ભાઈ, તમારે તો આગળ લુગડો જ હતો કમ્પ્લીટ.
હા સર,
અલ્યા તમે મારી વાત સાંભળો. અલ્યા એરો તે મુંબઈ થી આપણા ગામમાં તને મળવા આવ્યો છે ખોળા, તો આપણે બધા નહીં.
પણ મને હું પેલી તિજોરી પૈ દઉં, તમે તાળું મારી દો માર લીધો.
અલ્યા હું કરવા બીવો હી લ્યા.
ખોલ ભાઈ તમે રહ્યો, હું તો મારા છોકરાના હારી જતો રહું તાન.
એવડી મોટી બંદૂક લઈને આવ્યો ખોલભાઈ યાર.
અલ્યા મુંબઈ નો એરો ડોન સાચો ખોટો હો હો બલ્યા તું યાદ ને ભાઈ બિક્કર, એનો મુંબઈ થી હોય તને મારવા આવ્યો છે, એ મુંબઈ નો ડોન છે ને.
તમે ના તો જતા રહો, હું જાઉં છું સરપંચ.
તો લ્યા ભાઈ આ આપણા ગામનો હું નહીં ડોન?
તમે ડોન તો ખરા, પણ પેલા પાસે બંદૂક છે, આપણા પાસે ક્યાં બંદૂક હે?
અલ્યા આટલાથી ડોન નહીં ગણાતો હું.
અલ્યા પણ એ મહી લાગશે તો ભાઈ ચોખાન જવું આપણે યાર. કયો નામ લેશું ભાઈ?
અલ્યા સરપંચ પાસે ચેવો ચેવો હથિયાર પડે છે તમને ખબર હતી. બેહો બેહો
અરે મેં તો ના પાડી કે હું તો ઓળખતો નહીં ખોલભાઈ યાર, એમ કીધું મેં તો.
અલ્યા બેહો લ્યા તમે.
હા ના,
સરપંચ કોઈ કરો પડશે યાર.
અલ્યા કશું ના આવ્યો ગામમાં, આ તો આપણા ગામમાં બધો બીકણીઓ હી. એ મુંબઈ નો ડોન આવ્યો, આપણા ગામનો ડોન છે, કોઈ નથી નહીં બીવાતો, એકલો લડી નાખો એવો માણસ છું.
પણ પણ હું કહું મારો ફોટો ભાઈ પાસે થયો છે,
એ તમને ખબર એ પેલા પૈસા લેવા તમે આલે છે.
એટલે સગન તને ખબર હે? એટલે તને ફોટો બતાવ્યો તો
કમ્પ્લીટ આ રહ્યા તા યાર, બી તો ના પાડી તાર હું.
જોજો. એ હું ફોટો તો મુંબઈ કોઈ પાડવા ગયો છું,
અચ્છા મુંબઈ જો એકણ આવી રહ્યો.
ઉભો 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 ઉભો, તું ચશ્મા પહેરીને ગયો તો એક?
અરે ચશ્મા નહીં પણ આપણને ખબર ના પડે ભાઈ યાર.
અલ્યા ચશ્મા વગર કોઈ નહીં દેખાતું.
નંબર આય.
અલ્યા હા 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 હા
અરે પણ હું જૂઠું બોલ, મગન તો જૂઠું ના બોલાતી યાર.
અલ્યા
હા સરપંચ મગન તો જૂઠું ના બોલે યાર,
તાણ
અલ્યા પણ તું અભર તો કરો, તારે ને આપણે એક જ છેઠ વરિયાળી હેવાયેલી આપણે હાલ તો હું ઈ કહું પોણત કરતો તો ને તે ટોકા પાડે.
ઓવા
બાર તો નહીં આવ્યો.
અલ્યા આ તો કશું પાડતો નહીં.
કોઈ ના જોતા મોનું નામ
ઉભો ઉભો ઉભો, તું ચશ્મા પહેરે રાતું કે જો.
ચશ્મા નતા પહેર્યા પણ.
અલ્યા કોઈ ના હોય વાતમાં ચશ્મા હોય તો સાચું હોય.
અલે એવડો મોટો ઊંટ જેવો માણસ ના દેખાય મને.
પણ સરપંચ આપણા ગોમનું કોઈ ખૂટ્યું લાગે છે.
અલ્યા ગોમમાં કોણ ફૂટે એવું છે?
પેલો પોપટ નું નક્કી મને વિશ્વાસ નહીં આવતું હો.
હારો પોપટીયો પાછો તને ખબર છે ને, કાયમિક થી પાછો મારા ની નતો તો બને છે કે.
પણ મારે એના બે આડવેળ છે, ઓમ છે પાછું
ના ના તમે પેલા ફરતા નંગાત
ફરતા રંગાત, પણ મારા પાસે પૈસા બની ગયા ને તારનું એના ઓમ થઈ ગયું છે.
ના આવું કોક થાય ને એટલે બધા સરપંચ ના આઈ આવો, ઓમ કોઈ આવતું નહીં કરો ઓગણ.
ઓમ તો જબરદસ્ત વિશે બળે પાછો મારા ઉપર તો.
અલ્યા રીસે તો એક નંબર નો ગોમમાં પાછો તાડિયા તાડિયો કાકડા થી ભૂંડો.
મને તો એના ઉપર જ એમ લાગે છે.
તે કોઈ ભાઈ તો મોનું જ મને હું જાઉં ઘેર મારા ભાઈ, તમને બચાવે એટલી વાત છે.
પણ ખોળા ઓમ ગમે તે બરોબર, આપણે તો હકો બકો, પણ આ તો મુંબઈ થી તો એનો સંપર્ક ના થાય.
લેવા હું જાઉં.
આ તો પોપટ નો તમને ખબર નહીં યાર,
આ સ આવડા પણ આ તો ખેર પહોંચેલા હોય પાછા.
મુંબઈમાં તો બહુ રહ્યો આવ્યો નેનો હતો તાણી.
તે ના હોય તો કશું નહીં. આ બધા કોઈ આવ્યો આટલામાં તો કોઈ આવ્યો નહીં હોય બરોબર. તારે સુરક્ષા માટે એક ડબ્બો ઉતારું
તો કશું ડબ્બો બોલાઈ જ દો, મને લાગે છે બીક જોવો
તો તો કોઈ ચિંતા નહીં. અઠવાડિયું આપણા ઘેર.
કોઈ નહીં આવે
અલ્યા હોય તો હું હોય તો પછી મારો હથિયાર ઘણો પડે જૂનો.
તો હું તો તાર કોઠીમાં જ પહેરી રહું. તમે મોનતા ને ઘર પર તલાશી ના લેવા દેતા પાછા બંદૂક પાડીને
ઘાટું મશીન કરે એક પડ્યું છે તે એક તું લીએ, પણ પાછું ચલાવતા આવડવું જો પાછું
ગાઢો તાણ. ઓહો ઓહો મશીન કરવા પછી તું બીક પછી તો આમ કઈ ને ઊભું થઈ જવાનું આમ કરીને.
ચીજ કરે. હા તો બરોબર. થોડા તું બેસ ના હોય તો.
ના હું મશીન કરી લઈ આવું, ના હોય તમારે તો પડે કેજો.
અલે એ તો પણ હજી તો ઘાટું પછી તો સારી જગ્યા હંતાડેલી છે.
પણ ગાંઠતા ગાંઠતા પેલો આવી જશે તો
અલ્યા કશું કોઈ ના આવે તો કોઈ પાથર પડે હોય તાણ.
ચમ એ તો મારો પૂછતો પૂછતો આવી ગયો. આ બેવાન તો પૂછીને આવ્યો છે.
અલે આબા દે ના આવે તો આપણે બે નહીં કાંઠા વગર મશીન કરે એક લાફો દોત તોડી નાખો હું પાછો.
તમે પાછા આમ કાંઠા તો ખરા પાછા.
અલ્યા કાંઠો તો દસ આદમી વળી જાય તો ગદ્દી બંકો લઈને હેડ્યો જાય એવો છે.
પેલા કુસ્તી ના કરતા તમે,
એટલે પેલા તો દારાસિંહ ને બારાસિંહ ને કોણ હલાવતું?
તમે હરાતા અંગાત તો કાયમી આવતો.
તું અંગાત ના આવતો કામિક તાણ પછી
સરપંચ ચો મેલે મશીન કરવા પેલો એટલે તમે હંતાડ્યા છો?
જો પાછો મશીન ગણ કાઢું જે આપણો ડખો હતો ને ભારે એ વખતનો મશીન કરી એ વખત કાઢ્યું તું.
હા એ વખત નહીં
એ વખત ચાર પાંચ જણનું લાડી નાખ્યા હતા મુએ.
સર્વિસ બર્વિસ ઓઇલ બોઇલ માં નાખવું પડશે પાછું.
અલ્યા હું ઓતરા દાડા સર્વિસ કરું છું પણ કોઈ ખબર નહીં પડવા દેતો.
ગોળીઓ બોળીઓ હી કપાઈ માં
અલ્યા બધું બધું ભરેલું જ છે ને થેલા પડ્યું છે બરોબર. તે તો હજી ફિટ કરવું પડશે, તો ખોલીને મેલેલું છે.
નકર ઢેખા બેખા પડીએ મોય પાછા.
અલ્યા ઢેખારા ના પરવાય મો.
ચમ
અરે ઘટિયો પડીએ તે એકી દળી ગુંડો જો એક ગોળી મારે નથી તે ડાયરેક્ટ મુંબઈ નાખી દે છે એક ગોળી.
જો ના ના એવું મશીન કરે પેલા પેલો ચો લબ્બો લબ્બો પેલો પેલા શું કહેવાય નહીં આવતો પેલા ગેમમાં.
અરે હું તાણ અલ્યા નહીં થતો એ રહ્યો આપણી તોપ આવો પાછી.
ઓહો ઓહો પેલું એક કે ફોર્ટી સેવન ને એવું કોક નહીં આવતું કોક?
એટલે તું ગેમ રમ્યો છે તને ખબર, હું તો તને ખબર છે ને.
પણ તમને યાર ખબર હોય, આ તો તમે કુસ્તી રમવા જતા એટલે અમુક મશીન કર મશીન કર લાયા હોય.
અલ્યા ઈ તો તો કુસ્તી તો તો કોઈ ડફણો લેવાનો હતો, મશીન લેવાનો હતો.
પણ આ હેડજો હું લઈ આવતા ના હોય તો
એ તો આ રોમન ને આવતા ને આ હોય મેલું જ હું ખાલી કઈ દાડે લડવા આવે.
તમે જ વાત પડી ગયા નહીં ને.
એક વખત નતા પાડ નાખ્યા ત્યાં પર તું ના હોય ને હો હું આપણે પેલું ઢાળ્યું નહીં ભેંસોનું એ બોરા પડે, બોરાને હેઠળ દૂર છે ને ડૂરના હેઠળ ઠેલો કાઢ્યો છે ને એમાં બે બંદૂકો આપણી.
ઓહો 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 હા એમાં બધું ગોળીઓ બોળીઓ બધું મત છે.
કારણ કે એનો ટાઈમ આવી ગયો કાઢવાનો બંદૂકને. એના સિવાય
અમે કાઢવા જ પડશે યાર, નહીં ચાલે.
આ ટાઈમમાં જ ગાંઠા, એને કે ગાંઠતો નહીં પાછો હું ને પાછો કોઈ કહેતો ના કે સદા બાપા આવું બધું હથિયાર છે.
પણ પેલી બંદૂક નહીં આપણે પાસે, પેલી લોબી આમ પેલા દૂરબીનમાં જોઈને આમ કઈ આમ સેફ્ટીથી મારવાની
કે એ તો પડી પણ હોગવી પડે.
એ રહી હોય ને તો આમ તો મજા આપણે જોડી આવવા જ ના દઈએ.
અલ્યા જોડી આવી જા તો હું વળગી પડે પછી તો પટ્ટી મારે હો હું હવે આપણું પેલું ઢાળ્યું અમું નહીં દેખાતું, પેલી ધોળી ગાય બધી ડાબી સાઈડ જવાનું નહીં, દૂર પડ્યું છે.
અરે જે હું લઈ આવું નિશાનીમાં પાકી બતાવો કેટલે. ઓવા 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 ઓવા
ઈ કમ ઠેલો ભરાયેલો જ છે હોમ તે તાર જા.
હું લઈને હાલ જ આવું તાર.
ઓ કોઈ ભાવ બતાવતો ના કે અમો ગાડી નાખજે.
અરે
ધોળી દોરજે બસ લાવજે.
સરપંચને કીધું છે મશીન કર પડ્યો છે આપણે.
ઓહો
ए डोला ए डोला, ऊपर ऊपर।
બોલો ભાઈ બોલો.
ये गाँव का है क्या?
ના હું તો મજૂર છું ભાઈ.
ये खोरपे को जानते हो क्या?
કયો ખોડિયો?
ये फोटो देख पहले। ये धोती वाले को जानते हो क्या?
ના ભાઈ હું નહીં ઓળખતો ભાઈ વાના.
नहीं रखता, जाओ,
ના એ એ બાજુના ગામમાં રહી
सच बोलना,
બંદૂક ભાઈ તો કીધું કે યાર હું એના બાજુના ગામમાં રહી.
चले जाओ।
હા એમ તો એમ આગળ બંદૂક બંદૂક લેવા ને કહેવું પડશે પેલો આવી ગયો છે સરપંચ.
અરે ખોળો ખોળો ખોળો, અરે વગાડે ખોળા, હું થયું?
અરે અરે ધોતીઓ ભરાઈ રહ્યું છે સરપંચ.
આ ધોતિયો ભરાઈ ગયું. હા હું હગે
આ પેલો આવી ગયો છે, હું તો મોઢું અંતાડીને આવ્યો યાર.
ચોકન સા જોવું હોય તો આઈ જા, ના તો ચોકન સા કે મને
આ મેં એના મોકલે છે પેલી કહું તળાવની પાડી જાય એ બાજુ રોય છે.
જશું આપણે બે.
જવા દો કહું કે જવા જવું હોય કણ.
અલ્યા એકલો ના તો તળાવમાં ઉપાડ તો પાર આવે.
અલ્યા પણ આવડી મોટી બંદૂક હતી આ, આટલી લોબી.
એટલે મને મારે એવું દેખાતો તો
તમારે તો ઊંચા કઈ પસાડો તો એવો છે.
અલ્યા ખોળા એ તો દેખાવનો છે, એક કે ફેટે મહી નાખું
પણ તમે જોવો ને તો માથે લુગડું બાંધેલું, મોઢું બાંધેલું, બંડી વરણી તાણ.
ના હોય. બે બે તું બે.
પણ બેહાવું હોય આવશે તો
અલ્યા હોય ના આવે, અલ્યા હોય હું આવે.
આ જોજે એમાં એમાં ધોતી નીકળી ગયું માર તો.
બંદૂક બંદૂક ખાય છે ખોળા તમે?
બંદૂક તો મને તો વળી ખરાઈ હતી. પાછું બોલા હિન્દી, સચ બોલના ઇસકો જાનતે હે તું ખોડિયા કો.
ના હોય બોલજે.
સરપંચ કઈ બંદૂક ખરાઈ પેલા મને તો યા ઓમ કે ઇસકો જાનતે હે ખોડિયા કો.
હા
અરે હું હવા સરપંચ યાર,
અલ્યા ખોળા તું આવું તું તને આવું બોલતા શીખ્યો પાછો?
આ તો હીરો બોલતો એટલે ના આપો તો પણ એ અંગૂઠા સાપ.
હે તે પછી શું કીધું?
ભાઈ હું તો કીધું જા ભાઈ પેલી તળાવની પાડી રહેશે આપણ શુદ્ધ ગુજરાતી.
બે બે એવું હવે જો ખોળા આમાં એક જ થાય એવું તળાવ હોમું ગયો શક નહીં ગયો?
હું તળાવ અમુ જ્યો છે
આપણે બે જઈએ કાંઠા થઈ જઈએ પછી બીજું શું કહું? ના છે ઉપાડી તળાવ પાર આવે
એમ કરી ચાલે કે તળાવની પાણી ભાઈ અમાર રસ રે પાછા થઈને ધક્કુ મેલ લે જાય.
ભાઈ. ના તો સવારે ઉઠી તો અહીં.
પણ હું તો તમારા ઘેર જ ઊંઘું છું આજ તો.
અરે અલે બીવાય આ તો કશું કોઈ ના આવે, આ તો બી બીવરાઈને પૈસા લેવાની વાતો હોય, લાલ વાસો કરીને એટલે આપણા જેવા હોય ડોહાલ દો પૈસા કોઈ ના ચોર જ હોય આ રહ્યા.
પણ તમે શાંતિથી બેહો, તમે બહાર ઊંઘજો, હું ઘરમાં ઊંઘું છું, કોઠીમાં બેસી જાઉં છું.
લે કશું નહીં, હું ખાલી બહાર પડી રહું છું. એવું હોય તો મને ટોકો પાડજે ખાલી.
તમે પેલો કોકને મોકલીને મશીન ઘર મંગાવી મોચો ભરાય.
ને તું લાવી જ નહીં હજી.
મને તો પેલો હોમો મળે, હું તો પાછો આવ્યો પટ્ટી મારી.
એટલે ના હોત તું લઈએ ને પછી એક મનાલ ને એક તનાલ તે તું ના હોત ઘરમાં ને હું બહાર ઊંઘું જાય. હો ઓવે આ હું મુંબઈ નો ડોના સદોબા નહીં, ડોન આખા ગોમના ડોન જ ચીક, કોઈ બી હોય એવા નહીં.
અરે હું લેતા આવતા હો. હા.
આ હું આ ચોર હોય આ આખોડ પાખોડ ના.